અને વેન્ચર ફાર્મા સાયખા ખાતે જીઆઈડીસી માં આવેલી છે એમાં અને પનોલી જીઆઈડીસી ખાતે આવેલી ઇન્ફિનિટી ફાર્મા ની અંદર મુંબઈ પોલીસ સાથે રહીને સંયુક્ત ઓપરેશન દ્વારા રાજ્યની પોલીસે ખૂબ મોટી કાર્યવાહી કરી છે મારે બહુ સ્પષ્ટપણે કહેવું છે કે જે પ્રકારના વિડિયો માની ચેતરભાઈ વસાવા તમે આપેલા છે જે વિડિયોના આધારે

રેકોર્ડ બ્યુરોના આધારે બે હજાર બાવીસ ના રિપોર્ટમાં ગુજરાત ની અંદર આઠ પોઈન્ટ ત્રણ ટકા છે પંજાબ રાજ્યનો ક્રાઇમ રેટ આપને નવાઈ લાગશે ચાલીસ સાત ટકા છે કેરાલા જેવા રાજ્યનો ક્રાઇમ રેટ છોતેર છ ટકા છે ગુજરાત રાજ્યની અંદર બે હાજર બાવીસ ના વર્ષમાં પાંચસો ને એક ગુના સંદર્ભ ની અંદર દાખલ થયેલા છે જ્યારે પંજાબ ની અંદર ગુજરાતમાં પાંચસો ગુના પંજાબ અંદર બાર ગુના